નમસ્કાર, લોકસંવાદ યુટ્યુબ ગુજરાતી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સૌપ્રથમ આપ સૌને નૂતન વર્ષની શુભકામના, આપ સૌની આપ સૌના સ્વાસ્થ્ય માટે મંગલ કામના કરું છું. મિત્રો, એવું કહેવાય છે કે ધન, ધ્યાન, જ્ઞાન, વિજ્ઞાન અને સંવિધાનનું પંચામૃત જે પણ વ્યક્તિત્વમાં અભિષેક કરવામાં આવે છે એ પ્રતિભા બની જાય છે, એ શક્તિ બની જાય છે અને સમાજનું રક્ષણ કરે છે. મિત્રો, આજે આપણે એક એવી પ્રતિભાને મળવા જઈ રહ્યા છીએ કે જે યુવા પ્રતિભા છે, જેનું નામ છે સત્યેષા લેઉવા. મિત્રો, એવું કહેવાય છે કે ગામડાનું સર્જન પરમકૃપાળુ પરમાત્માએ કર્યું અને શહેરનું સર્જન ઈશ્વરે કર્યું. ગામડું ધીમે ધીમે શહેર બનતું જાય છે. આમ છતાં ગામડાની એની પોતાની નૈસર્ગિક પ્રતિભા જળવાઈ રહે એ માટે ગામની ગામનું જે નેતૃત્વ છે એ સરપંચોને સોંપવામાં આવ્યું છે. અને ભારતમાં કેટલાક છેલ્લા કેટલાક વર્ષોથી યુવા પ્રતિભાઓ ધીમે ધીમે નેતૃત્વ કરી રહી છે અને ગામડાને વધુને વધુ સમૃદ્ધ કરવા જઈ રહી છે. આજે આપણે એક એવી પ્રતિભાને મળવા જઈ રહ્યા છીએ જેનું નામ છે સત્યેષા લેઉવા. મિત્રો, એક સત્યાવીસ વર્ષની એક પ્રતિભા છે જેણે અત્યાર સુધીમાં એસએફએલ નામની એક બહુ જ મોટી સંસ્થામાં ગુજરાત રાજ્યના મંત્રી તરીકે અને ઓલ ઇન્ડિયામાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પોતાની ભૂમિકા અદા કરી છે. અને અત્યારે પ્રાંતિજ તાલુકાનું એક સમૃદ્ધ, એક શિક્ષિત ગામ, જેની ત્રણથી સાડા ત્રણ હજાર જેટલી વસ્તી છે, પચીસો જેટલા મતદારો છે, એકદમ સમૃદ્ધ ગામ છે અને એ ગામનું નેતૃત્વ અત્યારે સત્યેષા લેઉવા કરી રહ્યા છે. નમસ્કાર મેડમ, આપનું હાર્દિક સ્વાગત છે લોકસંવાદ યુટ્યુબ ચેનલ. સૌપ્રથમ તો આપને આટલી નાની ઉંમરમાં સરપંચ જેવા પદ પર આરૂઢ થવા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. બેન, આપને મારો પહેલો પ્રશ્ન એવો છે કે અત્યારનું જે યુવાધન છે એ કાં તો બેંગ્લોરમાં, હૈદરાબાદમાં, અમદાવાદમાં કે લંડનમાં કે કેનેડામાં કે અમેરિકામાં સેટલ થવાના પ્રયત્નો કરે છે, જ્યારે તમે એલએલબી, એલએલએમ જેવો ઉચ્ચ કક્ષાનો અભ્યાસ કર્યા પછી પણ તમે ગામડામાં સ્થાયી થયા છો, એટલું જ નહીં, એક ગામનું નેતૃત્વ કરો છો, તો એની પાછળ આપની એવી કઈ સંકલ્પના છે, આપનો એવો કયો વિચાર છે?
હવે જો મારું વ્યક્તિગત રીતે વાત કરું તો દરેકને એક પ્રશ્ન થયો અને ઇવન જ્યારે હું સરપંચ બનીને આવી ત્યારે પણ એવા પ્રશ્નો પૂછાયા કે તમે આટલું સારું ભણેલા છો તો તમે સિટીમાંથી, કેમ કે અમે નવ વર્ષથી અમદાવાદ રહેતા હતા મારા અભ્યાસના કારણસર, અને નવ વર્ષથી મારે ગામ સાથે એટલો બધો કોઈ સંપર્ક નહોતો.
જી જી
અને જ્યારે સરપંચની ચૂંટણી આવી અને પછી ચૂંટાઈને હવે જ્યારે ગામમાં આવી છું ત્યારે ઘણા બધા લોકો પૂછે છે કે તમે કાં તો બીજા કોઈ દેશમાં જઈ શકતા હતા અથવા તો કોઈ સારી, તમે જેમ કીધું બેંગલુરુમાં જઈ શકતા હતા, કોઈ સારી નોકરી કરી શકતા હતા, વકીલાત કરો છો અત્યારે.
તો મારો બસ એક જ સંકલ્પ છે કે તમે જેમ વાત કરી કે એસએફઆઈ વિશે વાત કરી, તો જ્યારે હું સંગઠનમાં જોડાઈ એ પહેલા પણ હું એ જ કે વ્યક્તિગત આપણું જે ડેવલપમેન્ટ હોય એ થવું જોઈએ, સારી નોકરી મળી જાય, ત્યાં સુધીના મારા સ્વપ્ન સીમિત હતા. પરંતુ જ્યારે હું આ સાથે જોડાઈ પછી મેં ભગતસિંહને વાંચ્યા, આંબેડકરને વાંચ્યા, ચંદ્રશેખર આઝાદ વિશે વાંચ્યું. તો ભગતસિંહની વાત કરીએ તો તમે જે મારા ઉંમર વિશે વાત કરીએ તો ભગતસિંહ તો ફક્ત ત્રેવીસ વર્ષના ઉંમરના હતા અને એ પણ એક કાયદાના વિદ્યાર્થી હતા.
જી બિલકુલ.
તો મારો જે પ્રેરણા સ્ત્રોત છે, જો હું કહીશ કે ભગતસિંહ જ છે, કેમ કે એ પણ યુવાઓ વિશે એવું કહેતા હતા કે અભ્યાસ તો તમારે કરવાનું જ છે, કે ભગતસિંહનો વિદ્યાર્થીઓનો એક સંદેશ છે. તેમાં સ્પષ્ટપણે ભગતસિંહ જણાવે છે કે વિદ્યાર્થીઓનો પ્રથમ જે કામ છે અભ્યાસ કરવાનું છે, પરંતુ તમારો અભ્યાસ જો આજુબાજુની પરિસ્થિતિનો તમને ખ્યાલ ના કરાવી શકતો હોય તો એ અભ્યાસ નકામો છે. તો એ કારણસર જ જ્યારે તમે જાતે તો એટલું બધું ભણીને આગળ વધી ગયા છો, પરંતુ જ્યારે તમે પાછળ ફરીને જુઓ છો કે તમારા ગામની પરિસ્થિતિ શું છે, તો અત્યારે જેમ તમે વાત કરી કે સમૃદ્ધ ગામ છે, તો હું તો અત્યારે હાલ તો એવું નથી માનતી કે સમૃદ્ધ ગામ છે, કેમ કે જો ગામમાં એક સારું વાતાવરણ ઊભું થાય, તમે જેમ વાત કરી શિક્ષિત ગામ છે, તો હજી સુધી લોકો સુધી એ શિક્ષિતનો જે જાગૃતિ છે હજુ હજી સુધી ફેલાઈ નથી.
જી જી બિલકુલ.
મારે પોતાને ઉચ્ચ અભ્યાસ માટે ગામથી દૂર રહેવું પડ્યું, તો મારો એ જ પ્રયત્ન છે કે મારા ગામના જે પણ યુવાઓ છે, વિદ્યાર્થીઓ છે, એમને ગામમાં જ ભણતર મળી રહે એ માટે ટૂંક સમયમાં અમે ગામમાં પુસ્તકાલય પણ શરૂ કરવાના છે અને અમારો એ અંગે પ્રયાસ પણ ચાલુ છે. તો સૌ પ્રથમ મને પ્રેરણા એ આપે છે કે જ્યારે જે જગ્યાએથી આપણે આવ્યા છીએ એ જગ્યા આપણે ભૂલી ના જવી જોઈએ. જેમ કે મારું ગામ છે, હું જ્યાં મોટી થઈ, જ્યાં મેં અભ્યાસ કર્યો, જ્યાં મારો જન્મ થયો, તો એ ગામની અત્યારે શું પરિસ્થિતિ છે. તો મને અત્યારે સંકલ્પ છે, જેમ કે આજે જ ખરેખર આપણા દેશ માટે ગૌરવની પળ છે કે કેરળ અત્યારે જે એક્સ્ટ્રીમ પોવર્ટી એટલે કે અત્યંત ગરીબીમાંથી બહાર આવનારું ભારતનું પ્રથમ રાજ્ય છે. તો એ જે કેરળનું જે મોડલ છે એ કેરળમાં હું જાતે ગયેલી છું, તો ત્યાંના ગામ પણ મેં જોયેલા છે. તો હું થોડાક અંશે પ્રયાસ કરીશ કે મારા ગામમાં પણ જેમ તમે વાત કરી એક જાગૃતિ આવે, શિક્ષણ વિશે જાગૃતિ આવે કે જેમાં સો એ સો ટકા બધા લોકો ભણેલા હોય, સાક્ષર હોય. બીજું કે અમારા ગામમાં જે રોજગારીની તકો છે એ રોજગારીની તકો પૂરી થાય, તો જે પણ અવકાશ હતો એ અવકાશને પૂરવા માટે મને બસ એક પ્રેરણા મળી છે કે હું ગામમાં પરત આવી છું.
ખૂબ સારી વાત કરી આપે કે કેરળના ગામ સુધી આપ પ્રવાસ કરી આવ્યા છો, તો વડવાસા ગામ માટે તમારી એવી કઈ બ્લુ પ્રિન્ટ છે કે તમે જે સમૃદ્ધિની ઝંખના કરો છો, સમૃદ્ધિ માટે તમારા મનમાં જે કલ્પના છે કે ભાઈ મારે વડવાસાને અહીંયાની અહીંયા સુધી પહોંચાડવું છે, તો એવા કોઈ પાંચ કાર્યક્રમો જો તમારા મનમાં હોય તો આપ જણાવશો તો આનંદ થશે.
ચોક્કસ. હમ સૌ પ્રથમ તો શિક્ષણની ખૂબ જરૂરિયાત, બરાબર.
જી બિલકુલ.
તો એ માટે મેં જેમ વાત કરી કે પુસ્તકાલય માટેની શરૂઆત થઈ ગઈ છે, અમારી તૈયારીઓની, હા હા શરૂ થઈ ગયેલું છે.
અચ્છા, પુસ્તકાલયનું કામ શરૂ થઈ ગયું છે. અચ્છા, પુસ્તકાલય માટે આપનો એ તરફ ભાર વધારે છે, ઝુકાવ વધારે છે, એનું ખાસ કારણ?
બસ. કેમ કે જાગૃતિ જો આપણે લાવવી હોય, બરાબર, તો શિક્ષણ વગર જાગૃતિ શક્ય નથી, બરાબર.
જી બરાબર, બિલકુલ બિલકુલ નથી, બરાબર છે.
અને ગામના જે પણ યુવાઓ છે હજી સુધી એમને અભ્યાસ કરવા માટે જો એ સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય, તમને પણ ખ્યાલ છે ત્યારે સરકારી પરીક્ષાનો બહુ મોટો ક્રેઝ છે, બરાબર, કે વિદ્યાર્થીઓ યુવાઓ બધા સરકારી નોકરી માટે પડાપડી કરતા હોય.
જી બિલકુલ બિલકુલ બિલકુલ
તો મારા ગામમાં પણ ઘણા બધા યુવાઓ છે જે મજરા મજરા જે પુસ્તકાલય છે ત્યાં જતા હોય, પ્રાંતિજમાં જતા હોય, અથવા તો ગાંધીનગર એ લોકો પરિવારથી દૂર રહીને ત્યાં એફોર્ડ કરી શકતા હોય, લોકો ત્યાં જઈ શકતા હોય, તો કેમ મારા ગામમાં પુસ્તકાલય ના હોય?
બિલકુલ બિલકુલ. અચ્છા, બીજું મારે એ પણ પૂછવું છે કે એવું કોઈ પુસ્તક ખરું કે જેણે તમારા મન મસ્તિષ્ક ઉપર ખૂબ પ્રભાવ પાડ્યો હોય?
એમ તો ઘણા બધા પુસ્તકો છે જોવા જઈએ.
બિલકુલ
જે મેં ભગતસિંહની વાત કરી તો ભગતસિંહના જે પણ પુસ્તકો છે મારા માટે હંમેશા માટે પ્રેરણારૂપ છે.
બિલકુલ બિલકુલ
તો હું તો યુવાઓને પણ એ જ કહીશ કે ભગતસિંહ જો વિશે જો વાત કરીએ તો આપણને સૌ પ્રથમ એ જ વિચાર આવે છે કે બંદૂક લઈને ઊભા છે ભગતસિંહ, પણ ખરેખર એ ખૂબ ખોટી છબી છે.
બિલકુલ બિલકુલ
કેમ કે ભગતસિંહ એક બંદૂક માટે એટલે એમને જે ક્રાંતિની વાત કરી હતી, તો એમનું જો ત્રેવીસ વર્ષની ઉંમરે એમનું જો અત્યારે લખાણ જોઈએ, જેલમાં બેસીને પણ પુસ્તકો વાંચતા હતા, તો આપણને જે છબી બતાવવામાં આવી છે બિલકુલ અલગ છે. ભગતસિંહ ખરેખર એક સારા લેખક પણ હતા. તો એ માટે ભગતસિંહ એક ક્રાંતિકારી વ્યવસ્થા માટે ઈચ્છતા હતા કે દરેક લોકો એક સમાન હોવા જોઈએ.
બરાબર છે, બિલકુલ બિલકુલ બિલકુલ.
તો ભગતસિંહના જે પણ પુસ્તકો છે એ મારા માટે પ્રેરણાદાયી છે.
મારે એ પણ જાણવું છે આપની પાસેથી કે સરપંચ તરીકે તમે જ્યારે ઉમેદવારી પત્રક ભર્યું અને સરપંચનું જ્યારે પરિણામ આવ્યું અને જેમાં તમને વિજેતા ઘોષિત જાહેર કરવામાં આવ્યા, તો એ વચ્ચેની જે પળો છે એમાં તમારા હૃદયના ધબકારા વધ્યા હશે, ઘટ્યા હશે, કોણ જાણે કેટલી કલ્પનાઓ થઈ હશે, તો એનું થોડું ટૂંકમાં વર્ણન કરશો તો વધારે ગમશે.
હા, તો જે મેં વાત કરી કે હું નવ વર્ષથી અમદાવાદમાં જ રહેતી હતી, તો જ્યારે હું ગામમાં, એટલે મારી કોઈ તૈયારી નથી કે હું સરપંચની ચૂંટણી લડું, પરંતુ મારું જે ગામનું યુવાધન છે એમને ખરેખર એવી ઈચ્છા હતી કે યુવા સરપંચ આવે.
બિલકુલ બિલકુલ
તો નોમિનેશન ફાઇલ કરતા પહેલા જ એક મિટિંગ થયેલી, નાની એવી મિટિંગ થયેલી, જ્યાં યુવાએ પોતે રજૂઆત કરેલી કે સરપંચ તરીકે જો તમે આવો તો સારું રહેશે.
બિલકુલ બિલકુલ
તેમની માંગણીને માન્ય રાખીને પછી મેં નોમિનેશન ફોર્મ ભરેલું. તો મેં જ્યારે કેમ્પેઇન શરૂ કર્યું, તો અત્યારે જો સોશિયલ મીડિયાનો જમાનો છે, તો મેં ઘરે ઘરે જઈને તો કેમ્પેઇન કર્યું છે, એની સાથે સાથે નાના નાના વિડીયોઝ બનાવવાના શરૂ કર્યા કે મારે હું જો હું સરપંચ બનીને આવું તો મારે કયા કયા કામ કરવા છે ને તમને શા માટે મને મત આપવો જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ
તેના કારણસર સારું એવું ગામમાં પ્રતિભા ઊભી થયેલી અને મને પણ ખ્યાલ નહોતો ખરેખર, હું જો ટુ બી ઓનેસ્ટ હું કહું તો મને પણ ખ્યાલ નહોતો કે હું ચૂંટણી જીતવાની છું. આ તો અચાનક લોકોએ જે મારા ઉપર ભરોસો રાખ્યો છે એની જ આ જીત થઈ છે.
બિલકુલ બિલકુલ. તમારી સ્ટુડન્ટ લાઈફ વિશે એ થોડો પ્રકાશ પાડશો કે આ જે નેતૃત્વના ગુણો આવ્યા એ પરિવારમાંથી આવ્યા, શાળામાંથી આવ્યા, મિત્ર વર્તુળમાંથી આવ્યા, પુસ્તકોમાંથી આવ્યા, કે પછી આ નેતૃત્વ આવ્યું ક્યાંથી, કે પછી તમારી સ્વયં સેલ્ફ મોટિવેશન છે?
જેમ કે મેં તમને આગળ પણ કીધું કે પહેલા હું આવી નથી કે મારે કોઈ નેતા જેવું, હાલ પણ હું નેતા તો નથી જ, હું બસ લોકોની પ્રતિનિધિ છું કે લોકોની વાતના પ્રશ્નોની રજૂઆત કરી શકું.
હમ બરાબર બરાબર.
પરંતુ જ્યારે હું એલએલબી બીજા વર્ષનો અભ્યાસ કરતી હતી અમદાવાદ ખાતે, ત્યારે મેં જેમ જેમ વાત કરી કે એસએફઆઈની વાત કરી, તો એ સંગઠન સાથે હું જોડાઈ અને બસ ત્યાંથી જ કે લોકો માટે, વિદ્યાર્થીઓ માટે આપણે કેવી રીતે કામ કરી શકીએ. જેમ કે શરૂઆતના સ્ટેજમાં હું બે શબ્દો પણ બોલું તો મને બીક લાગતી હતી કે સ્ટેજ ફિયર હતો, પરંતુ ધીમે ધીમે જ્યારે આપણે લોકો સાથે મળતા થઈએ છીએ, એમની સાથે વાર્તાલાપ કરતા થઈએ છીએ, એમની શું મુશ્કેલીઓ છે એ વિશે વાતચીત કરતા થઈએ છીએ, ત્યારે લોકો જ તમને નેતા બનાવે છે. તમને જાતે નેતા બનવાની કોઈ પાઠ ભણવાની જરૂર નથી.
અને ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું કેન્દ્ર સ્તરે જ્યારે દુનિયા દેશના પંચોતેર જેટલા સરપંચોનું ત્યાં એક સંમેલન થયું અને મને મળેલી માહિતી પ્રમાણે આપની પણ ત્યાં ઉપસ્થિતિ હતી, તો એ વિશે થોડોક પ્રકાશ પાડશો?
એટલે જ્યારે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા જે ફોન આવેલો ત્યાંથી કે દિલ્હી ખાતે સરપંચ સંવાદ યોજાવાનો છે.
હમ
એકચ્યુઅલી ક્વોલિટી કાઉન્સિલે કેન્દ્ર સરકારનું અલગ અલગ ક્ષેત્રમાં ક્વોલિટી મેન્ટેન કરીને અને કઈ રીતે આગળ લઈ જવું એ માટે કામ કરે છે અને એક નવી એમને શરૂઆત કરી છે સરપંચ સંવાદ કરીને.
જી, બરાબર છે,
કેમ કે એમનો જ એક મોટિવ છે કે જ્યારે રાષ્ટ્રની આપણે વાત કરીએ છીએ, દેશની દેશના વિકાસ વિશે વાત કરીએ છીએ, તો દેશનો વિકાસ એ ગામડાથી જ શરૂ થાય છે.
બિલકુલ બિલકુલ.
જ્યાં જ્યાં સુધી ગામડાઓ વિકસિત નહીં હોય, ગામડાઓનો વિકાસ નહીં થાય, ત્યાં સુધી આપણે દેશની કલ્પના ના કરી શકીએ.
ના કરીશું,
એ માટે જ એમનું સારું ઇનિશિયેટિવ છે કેન્દ્ર સરકારનું કે એમને સરપંચ સંવાદ કરીને આજે ટોટલી પ્લેટફોર્મ છે એ શરૂ કરેલું છે અને એના બે વર્ષ પૂર્ણ થતા હતા, એના કારણસર જ એમને દિલ્હી ખાતે પંચોતેર દેશમાંથી પંચોતેર સરપંચોનું એક મીટઅપ રાખેલું, એક મિટિંગ રાખેલી કે આવનારા દિવસોમાં આપણે કેવી રીતે અને સરપંચોને કેવા કેવા પ્રકારની તકલીફ પડે છે કામ કરવા માટે અને આપણો મુખ્ય ધ્યેય શું છે, તો એ માટે એમને મિટિંગ રાખેલી. અને હું તો ચૂંટાઈને આવી એનો થોડો સમય થયો હતો અને મને જ્યારે ફોન આવે ત્યારે ખરેખર એક ગર્વની બાબત મને લાગી કે મારા ગામને હું દિલ્હી સ્તરે રિપ્રેઝેન્ટ કરવા જઈ રહી છું અને સાબરકાંઠા જિલ્લામાંથી ફક્ત હું એક જ હતી કે જે સાબરકાંઠાને રિપ્રેઝેન્ટ કરતી હતી.
બિલકુલ. એક જ એક બીજી વાત પણ આપની પાસેથી મારે જાણવી છે કે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં ખાસ કરીને મહિલાઓ માટે ખૂબ જોગવાઈઓ કરી છે અને ઓગણીસો સુડતાલીસ પછીનો જો આપણે મહિલાઓનો આખો ઇતિહાસ જોઈએ તો આ પોતે પણ જે પ્રતિભા તરીકે આપનામાં જે નિખાર આવ્યો એનું એક કારણ તો ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને એમની જોગવાઈઓ છે.
જી જી
તો આજે તમે જે પદ ઉપર બિરાજમાન છો, ત્યાંથી તમે જુઓ છો તો આપણી જે મહિલાઓ છે એ મહિલા શક્તિને કેવી રીતે જુઓ છો?
જો ખરેખર હું વાસ્તવિકતા કહું તો મહિલાઓને અનામત શા માટે આપવામાં આવે છે?
જી, બિલકુલ બિલકુલ
કે મહિલાઓ પોતે જાતે બહાર આવી શકે, એમને અત્યાર સુધી જે બંધન હતા, જે એમને બાઉન્ડ્રીઝ હતી, બાઉન્ડ્રીઝ એ તોડીને બહાર આવી શકે.
બિલકુલ
પરંતુ ખરી વાસ્તવિકતા એ છે કે ચલો મારા ગામમાં હું સરપંચ છું તો હું જાતે ગામનું કામકાજ કરું છું, જે પણ મુદ્દા આવે એને હું સારી રીતે હેન્ડલ કરું છું. પરંતુ જ્યારે આ તક એટલા માટે આપવામાં આવે છે કે મહિલાઓ બહાર આવે, પરંતુ ઘણી બધી જગ્યાએ મહિલા સરપંચ હોય છતાં કામ તો પતિ જ કરતા હોય છે અથવા પિતા કરતા હોય છે.
કરતા હોય છે, કરતા હોય છે.
તો આજે મહિલાઓને બહાર લાવવાનું ખરેખર ડોક્ટર ભીમરાવ આંબેડકરજીએ તો જે કાયદા લખ્યા, જે એમને સંવિધાન લખ્યું, એમાં મહિલાઓને ખરેખર બહુ સારી સ્વતંત્રતા આપવાનું, એમને તક આપવાની જોગવાઈ કરેલી છે. પરંતુ જ્યાં સુધી તમે જાગૃતિ નહીં લાવો એ વિશે, તો હું તો મારી પંચાયતમાં પણ જે મહિલા સદસ્યો છે, તમે નામ જોઈ શકો છો એ પ્રમાણે મહિલા બહેનો છે, તો જ્યારે પણ પંચાયત બોડી મિટિંગ થતી હોય તો મારો એ ચોક્કસ નિર્દેશ રહે છે કે જે પણ મહિલાઓ છે એ જ અહીંયા બેસે, કેમ કે જ્યાં સુધી મહિલાઓ જાતે બહાર નહીં આવે ત્યાં સુધી તો એમને અનામત મળે તો બી એમને કંઈ ફાયદો નથી થવાનો. તો એક જાગૃતિ એ સાથે સાથે આવી ખૂબ જરૂરી છે. અને ભીમરાવ આંબેડકરજીનો જે ક્વોટ છે કે જ્યારે તમે કોઈ પણ કોમ્યુનિટીની પ્રગતિ જોવો છો ત્યારે પ્રગતિ પ્રગતિનું મેઝરમેન્ટ તમે ત્યાંની મહિલાઓએ કેટલી પ્રગતિ કરી છે એના ઉપરથી આંકી શકાય છે. એટલે ખૂબ મોટું એમનું વાક્ય છે.
તમારી સરપંચ તરીકેની જે અત્યાર સુધીની યાત્રા છે એમાં તમને એમ લાગ્યું હોય કે આ એક સરસ મને તક મળી છે, એવું કયું કામ છે કે જેનાથી તમને એમ થોડુંક આત્મગૌરવ થયું હોય, આત્મસંતુષ્ટિ થઈ હોય કે મને જે પદ મળ્યું છે એ પદ પ્રમાણે મેં આ સરસ કામ કર્યું છે?
એટલે હું જ્યારે પંદર જુલાઈએ મેં ચાર્જ લીધો હતો સરપંચ તરીકેનો, તો ઇલેક્શન પહેલા જ મારા એક થોડાક મુદ્દા હતા કે હું આ વિશે કામકાજ કરીશ.
જી, બિલકુલ.
અને જ્યારે મને આ પદ મળ્યું તો ગામમાં ઘણા બધા કામની શરૂઆત ઓલરેડી થઈ ગયેલી છે. અમારા ગામમાં અત્યાર સુધી મનરેગા હેઠળ કે જે ગ્રામીણ ક્ષેત્રે રોજગાર ગેરંટી યોજના છે, બરાબર, રોજગારની તકો પૂરી પાડે છે, તો આજ સુધી મનરેગાનું કામ શરૂ નહોતું થયું.
હમ બિલકુલ બિલકુલ
તો હમણાં જ અમારા ગામમાં આજે જ રોજગાર દિવસ ઉજવાયો છે મનરેગા હેઠળ, અને આવનારા દિવસમાં અમારા ગામમાં જે પણ મનરેગાના કામ છે એ શરૂ થવાના છે. બીજું કે પુસ્તકાલય શરૂ થવાનું છે.
બિલકુલ.
અને સૌથી મોટી પ્રશ્નની વાત એ છે કે વિદ્યાર્થીઓ માટે જે મેદાન હોવું જોઈએ, કેમ કે આપણે ઓલિમ્પિક્સમાં પણ ખબર છે કે ભારતની શું પ્રતિભા રહે છે, બરાબર.
હમ હમ હા હા, બિલકુલ
તો જ્યાં સુધી આપણે ગામડા લેવલે પણ વિદ્યાર્થીઓને તૈયાર નહીં કરીએ, યુવાઓને તૈયાર નહીં કરીએ, એ માટે રમતગમતનું મેદાન. અને અત્યારે જો હું વાત કરું તો ગામને એક સારા સ્તરે કે અત્યારે તમે જો ગુજરાતમાં વાત કરો તો સાબરકાંઠા જિલ્લામાં વાત કરો તો વડવાસાનું એક છે, લોકોને ખ્યાલ છે કે વડવાસા એક સારું કામ કરી રહ્યું છે. અને સૌથી મોટી વાત એ કરીશ કે અમારા ગામમાં જ્યારે ભગતસિંહની જન્મ જયંતિ હતી ત્યારે ત્રણ દિવસનો પ્રોગ્રામ કર્યો હતો, જેમાં અમે ફોર્મર એમએલએ સાહેબને પણ બોલાયા હતા અને આજુબાજુના ગામના સરપંચોને કે પ્રાંતિજ તાલુકાના જેટલા પણ ગામના સરપંચો છે તમામને ઇન્વાઇટ કર્યા હતા અને ગામમાં ત્રણ દિવસ એટલો મોટો પ્રોગ્રામ થયેલો કે જાતે ફોર્મર એમએલએ જે સાહેબ છે મહેન્દ્રસિંહ બારૈયા, એમને ખૂબ તારીફ કરેલી.
બિલકુલ બરાબર, સરસ સરસ.
તો આ એક સારી એવી નોંધાયેલી બાબત છે. તો મારા આવ્યા પછી આજે ખૂબ મોટો પ્રોગ્રામ થયો છે અને ગામને પણ સારી એવી દરેક ગામના પણ જે નાગરિકો નાગરિકો હોય, બીજા ગામમાં જતા હોય તેમને પણ વાત કરે છે કે તમારા ગામ આવનારા દિવસમાં વધારે ઉચ્ચ સ્તરે પહોંચશે.
તમારે સરપંચો માટે કંઈક પર્ટિક્યુલર કહેવું હોય કે સરપંચ તરીકે આટલા કામ કરવા જોઈએ, અથવા તો તમારી ભાષા આવી હોવી જોઈએ, તમારું વર્તન વ્યવહાર આવું હોવું જોઈએ, કારણ કે સરપંચ છે ને એ આખા ગામનો સરપંચ છે અને ગામ છે એકની અનેક જાતિઓનું બનેલું હોય, અલગ અલગ શિક્ષણ પામેલા લોકોનું હોય, અલગ અલગ પ્રકારની પ્રકૃતિવાળા લોકોનું હોય અને એમાં સરપંચની બહુ મોટી ભૂમિકા છે. તો તમારે સરપંચો વિશે કહેવું હોય તો?
હવે તો મારે તો હજી થોડો સમય થયો છે સરપંચ, મને મારી ઉંમર પણ ખૂબ નાની છે, તો મારે એમને સલાહ સૂચન આપવા પણ ફક્ત એક જ વાત હું કહીશ કે તમે જેમ વાત કરી કે તમે કોઈ જાતિના સરપંચ નથી, તમે એક ગામના સરપંચ છો.
બિલકુલ સરસ વાત કરી આપે.
અને બીજું કે તમે જ્યારે સરપંચ તરીકે કામગીરી કરો છો ત્યારે ઘણા બધા ગામમાં એવું થતું હોય છે કે સરપંચ જાતે જાતે કામ કરે, ગામના લોકોને ખબર ના હોય કે શું કામ ચાલી રહ્યું છે. તો ગામના દરેક વ્યક્તિ સુધી તમે મેક્સિમમ ટ્રાય કરો કે તમે જે કામ કરી રહ્યા છે ગામના લોકોને ખ્યાલ હોવો જોઈએ કે આપણા ગામમાં આ કામ થઈ રહ્યું છે અને આવનારા દિવસમાં પણ આ કામ થશે. તો લોકોના તમે સહકારથી જ આગળ વધો. અને ગ્રામ સભા જે અમારા ગામમાં યોજાઈ હતી તો બહુ મોટી સંખ્યામાં લોકો આવેલા અને ઘણા બધા ન્યૂઝમાં પણ એ બધું આવેલું કે પ્રાંતિજ તાલુકામાં કદાચ પ્રથમવાર આવી ગ્રામ સભા યોજાઈ હતી. તો જ્યારે હું સોશિયલ મીડિયામાં એ વિશે પોસ્ટ નાખતી હતી ત્યારે કોઈ સરપંચે એવું કીધેલું કે ગામના લોકો જો વધારે આવશે તો વધારે પ્રશ્નોત્તરી થશે, એના કારણસર થોડા કોન્ફ્લિક્ટ થવાની શક્યતાઓ છે. પરંતુ જો તમે સારું કામ કરી રહ્યા છો ને જો તમારામાં સાચું બોલવાની તાકાત છે તો તમને કોઈ રોકી નહીં શકે.
સરસ. અને ખાસ પ્રશ્ન તો મારે તમને એ જ પૂછવાનો છે કે તમે પોતે એક યુવા પ્રતિભા છો, એટલે ના માત્ર ગામના યુવાનો માટે પણ સમગ્ર સમાજના યુવાનો માટે તમારો કઈ ખાસ સંદેશ?
હવે મારે યુવાઓને તો એ જ કહેવું છે કે યુવા તરીકે જ્યારે યુવા વાત કરતા હોય ત્યારે યુવાઓ વધારે સાંભળે છે. તો યુવાઓએ ખરેખર અત્યારની જે પરિસ્થિતિ છે કે આપણા ગામમાં શું પરિસ્થિતિ છે અથવા આપણે જો સિટીમાં રહેતા હોય તો શું પરિસ્થિતિ છે, ત્યાંના વિદ્યાર્થીઓની શું પરિસ્થિતિ છે, મહિલાઓની શું પરિસ્થિતિ છે, યુવાઓની શું પરિસ્થિતિ છે, તો આપણે આવનારા દેશનું ભવિષ્ય છીએ. અત્યારે પણ દેશનું ભવિષ્ય તો છીએ જ, પણ જ્યારે આવનારા દિવસમાં આપણે આપણા દેશને આગળ લઈ જવું છે તેની કમાન આપણા હાથમાં છે. તો આપણે યુવા તરીકે જ્યારે બીજા બધા દેશોમાં આપણે જોયું છે કે જ્યારે યુવાઓ આગળ આવે ત્યારે મોટી મોટી સત્તાઓ પણ પલટી નાખી છે. તો એ માટે યુવાઓ પોતાના દેશ પોતાના દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે કંઈક કામ તો કરવું જ પડશે અને એ માટે બધા સાથે મળીને કામ કરે. અને ભગતસિંહને ખરેખર તમારે ખૂબ વાંચવા જરૂરી છે. આંબેડકરજીને તમે વાંચો, આપણા સંવિધાનને તમે વાંચો, જ્યાં સુધી તમે વાંચશો નહીં ત્યાં સુધી તમે આમ તેમ ભટકતા રહેશો. તો સૌ પ્રથમ તમારે વાંચન જરૂરી છે. અને જેમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. જ્યારે આપણા દેશની પરિસ્થિતિ આપણને ઠીક ના લાગતી હોય, સારી ના લાગતી હોય અથવા તો ગામની પરિસ્થિતિ, તો આ માટે આપણે સંઘર્ષ કરવો અતિ અનિવાર્ય છે. અને યુવા ખરેખર એનર્જેટિક છે, ખૂબ ઉર્જા રહેલી છે યુવાઓમાં, તો એ માટે તમારી ઉર્જા બીજે ત્યાં વેસ્ટ ના કરીને, તેનો વ્યય ના કરીને આપણા દેશમાં સહભાગી થઈએ એ માટે તમારી અપીલ છે મારી.
છેલ્લો એક ટૂંકમાં જવાબ આપની પાસેથી ઈચ્છીશ કે સરપંચની જે ડ્યુટી છે એ લગભગ ચોવીસ કલાક જેટલી છે, તો એમાં તમારે કયા કયા ત્યાગ અને બલિદાન આપવા પડે છે?
હવે જ્યારે તમે આ રીતે રાજકારણમાં આવો છો, જો કે સરપંચ તો રાજકારણ તો ના જ કહેવાય, બરાબર, ઇન્ડિપેન્ડન્ટ ફિગર છે, પરંતુ હા એ તો છે જ કે તમારી જે પ્રાઇવેટ લાઈફ છે તો પ્રાઇવેટ લાઈફ જેવું કંઈ રહેતું નથી.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
મારી તો હજી ઉંમર પણ ખૂબ નાની છે, પરંતુ જ્યારે તમે મેરિડ હોય, તમારે બાળકો હોય, તો ત્યારે ખરેખર તમારે ત્યાગ આપવો પડે છે. તો ત્યાગ માટે તૈયાર રહેવું પડે, કેમ કે આપણે જ્યારે ગામડાનું સર્જન કરીએ છીએ ત્યારે દેશનું પણ સર્જન કરીએ છીએ.
તો મિત્રો, આ હતા સત્યેષા લેઉવા, એક પ્રતિભા. મિત્રો, બહુ ઓછું બને છે કે સરપંચ હોય અને આટલા તત્વચિંતક હોય, આટલા વિચારશીલ હોય, સરપંચ હોય અને ભગતસિંહ કે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના પ્રશંસક હોય અને એમને વાંચનારા હોય અને સમગ્ર વિશ્વના સાહિત્ય સાથે સંપર્ક હોય, એવા ખૂબ ઓછા સરપંચો હોય છે. આમ છતાં આજે આપણી વચ્ચે એક એવા પ્રતિભાશાળી સરપંચને સાંભળવાની તક મળી. મેડમ, આપને ઢેર સારી શુભકામના કે આપ વડવાસાને સમગ્ર ગુજરાતમાં એક સમૃદ્ધ ગામ તરીકે આગળ મૂકો અને આપની જે જવાબદારી છે, આપનું જે ઉત્તરદાયિત્વ છે એ ખૂબ સરસ રીતે પાર પાડો. આપનો જે અધિકાર છે એ પણ એને તમારી જે નૈતિકતાના આધારે સરસ રીતે પૂર્ણ કરો એવી મારી શુભકામના. પુનઃ ધન્યવાદ.
ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું રમેશ પરમાર, તંત્રી બાવનશ્રી અને મનર ઉજાસ, એડિટર Lok Samvad યુટ્યુબ ચેનલ, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સૌને અમારી નમ્ર વિનંતી છે કે નવા વર્ષમાં પણ આપ સૌનો સહકાર મળશે અને અમારા આ ઇન્ટરવ્યૂને વધુને વધુ શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પુનઃ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.